બાળકો, આપણે જુનિયર કે.જી.માં ગણિતનો પીરિયડ છે આજે. તો ગણિતમાં આપણે ચોપડીમાં પાન નંબર એકાવન પર શું છે? એકાવન પર ત્રીસ, વીસ અને દસ બરાબર ત્રીસ, તગડે મીંડે ત્રીસ. આપણે નોટમાં શીખી ગયા છે, હવે ચોપડીમાં લખીએ છીએ. તો તગડે મીંડે ત્રીસ, તગડે ત્રણ અને બાજુમાં મીંડું, ત્રગડે ત્રણ અને એની બાજુમાં મીંડું. શું કહેવાય બાળકો? તગડે ત્રણ અને મીંડું, તગડે મીંડે ત્રીસ, ત્રગડે મીંડે ત્રીસ. આપણે નોટમાં શીખી ગયા છે, હવે આપણે આ ચોપડીમાં લખીએ છીએ. તગડે મીંડે ત્રીસ, તગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું, તગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું, તગડે મીંડે ત્રીસ. શું કહેવાય એને? ત્રીસ. તગડે ત્રણ અને બાજુમાં ગોળ મીંડું, ત્રીસ. શું કહેવાય બાળકો? ત્રીસ. તગડે મીંડે ત્રીસ, તગડે ત્રણ અને એની બાજુમાં ગોળ મીંડું, તગડે મીંડે ત્રીસ, તગડે મીંડે ત્રીસ. બે લાઈન મેં લખીને દેખાડી છે, હવે નીચેની લાઈન તમારે લખી નાખવાની. હવે નીચે શું છે? એકવીસથી ત્રીસ સુધીના અંક લખો. આપણે એકવીસથી લઈ અને ત્રીસ સુધી આપણે શીખી ગયા, હવે આનું રિવિઝન કરીશું. આમાં તો બગડ એકડ એકવીસ, તો એની સામે આપણે બગડ એકડ એકવીસ લખીશું. બગડ એકડ એકવીસ, તો એકવીસની સામે આપણે એકવીસની લાઈન પૂરી કરીશું. બગડ એકડ એકવીસ, બગડે બે અને એકડે એક, બગડે બે અને એકડે એક. એટલે આખી લાઈન તમારે પૂરી કરી નાખવાની. પછી નીચે બે બગડા બાવીસ, બે બગડા બાવીસ, તો બાવીસની લાઈન આપણે પૂરી કરવાની. બાવીસ સામે આપણે શું લખવાનું? બાવીસ, બે બગડા બાવીસ. એ તો તમારે આખી લાઈન પૂરી કરી દેવાની. પછી બગડ તગડ ત્રેવીસ, બગડે બે અને તગડે ત્રણ, બગડે બે અને એની સામે બાજુમાં ત્રગડે ત્રણ. શું કહેવાય? બગડ તગડ ત્રેવીસ. હવે આખી લાઈન તમારે પૂરી કરી દેવાની. પછી એની નીચે બગડ ચોગડ ચોવીસ, બગડે બે અને એની બાજુમાં ચોગડે ચાર, બગડ ચોગડ ચોવીસ. આખી લાઈન પૂરી આપણે કરી દેવાની. પછી એની નીચે બગડ પાંચડ પચીસ, બગડ પાંચડ પચીસ, બગડે બે અને પાંચડે પાંચ, બગડ પાંચડ પચીસ. એટલે આખી લાઈન તમારે પૂરી કરી નાખવાની. પછી બગડ છગડ છવ્વીસ, શું કહેવાય? બગડ છગડ છવ્વીસ. બગડે બે અને છગડે છ. બગડે બે અને એની બાજુમાં છગડે છ. બગડ છગડ છવ્વીસ. એ તો તમારે આખી લાઈન પૂરી કરી દેવાની. પછી નીચે બગડ સાતડ સત્યાવીસ. બગડે બે અને સાતડે સાત. શું કહેવાય? બગડ સાતડ સત્યાવીસ. હવે શું આયા નીચે? બગડ આઠડ અઠ્યાવીસ. બગડે બે અને આઠડે આઠ. બગડ આઠડ અઠ્યાવીસ. પછી એની નીચે બગડ નવ્વડ ઓગણત્રીસ. બગડ નવ્વડ ઓગણત્રીસ. બગડ નવ્વડ ઓગણત્રીસ. પછી છેલ્લા શું આયા? તગડે મીંડે ત્રીસ. તગડે ત્રણ અને મીંડું. તગડ ત્રણ અને મીંડું. તગડે મીંડે ત્રીસ. એવી રીતે તમારે પાન નંબર એકાવન પર તગડ તગડે મીંડે ત્રીસ લખવાનું અને એની નીચે એકવીસથી ત્રીસ સુધીના અંક આપણે બોલી બોલીને લખવાના છે. અલ્લાહ હાફિઝ.